મુલાકાત જોઈ મિત્રો, જોરદાર સોંગ બનાવી છે. શું એવું છે તમારે?
જય માતાજી મિત્રો, બહુ સારું ગાય છે અને મસ્ત સોંગ પણ રેકોર્ડિંગ કર્યું છે. તો આ સોંગ આવે એટલે તમે તરત જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. જય માતાજી મિત્રો.
જય. નમસ્કાર મિત્રો, તો આપણે કાણોદર આવી ગયા સ્વર મિલન સ્ટુડિયોમાં કલ્પેશભાઈના ત્યાં.
આપણે ગણી પાછા કેટલા જણા? 1, 2, 3, 4.
તો મિત્રો, આપણે હવે સોંગ રેકોર્ડિંગ કરી લીધું. તો ચાલો બ્લોગમાં બના રહો, સોંગ કેવી રીતના રેકોર્ડિંગ થાય છે. જય માતાજી.
ખોટું કરતા નહીં મારું, મારી માતા નહીં છોડે. અમે જતું કરીશું, માતા નહીં કરે.
કરીશું, માતા નહીં કરે.
તો મિત્રો, કલ્પેશભાઈ આપણે ફૂલ મહેનત અને શીખડાવી રહ્યા છે. તમે જોઈ શકતા છો, જોરદાર મહેનત કરી રહ્યા છીએ અમે. તો મિત્રો, અમે એક ગીત મને કલ્પેશભાઈ ઠાકોર તૈયાર કરી રહ્યા છે કે આવી રીતના ગાવાનું, આવી રીતના સુરમાં ગાવાનું, બધું પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને મિત્રો, જોરદાર મહેનત કરાવી રહ્યા છે એકદમ. એટલે મને તો લાગે કે આજ સુધી તમે કોઈ પણ સ્ટુડિયોમાં જાઓ તો આટલી મહેનત કોઈ જ ના કરતું હોય, પણ કલ્પેશભાઈ જોરદાર મહેનત કરી રહ્યા છે અને સોંગ પણ જોરદાર એટલે જોરદાર રેકોર્ડિંગ કરાવ્યું છે. મ્યુઝિક એક નંબર છે, તો તમે જોઈ શકતા હશો. અને હવે અમારું પ્રેક્ટિસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે મને અંદર રેકોર્ડિંગમાં મૂકવાનો છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
કાળી નહીં છોડે. ઓ ખોટું કરતા નહીં મારું, મારી માતા નહીં છોડે.
બે વાર ભેગું લેવાનું. એક વાર ફરી.
કરીશ
અમે ગરીબ આટલું ખેંચો.
અમે
1 2 3.
ઓ તારા કરી રાખ્યા માતા, તારા કરી રાખજે, હાચવ્યા એવા માતું કાયમ હાચવજે.
તારા તારા કરી રાખ્યા માં તૂટ હો, તારા કરી રાખ્યા.
ઓ તારા કરી રાખ્યા માતા, તારા કરી રાખજે, હાચવે
હું ફોર કહું ને એના ચડે.
એવા તું કાયમ હાચવજે.
1 2 3 4. લઈ લો, લઈ લો.
કાયમ હાચવ. હરાવા ફરે છે આ દુનિયા મને હારવાના,
હારીના જુઓ, આ પહેલું મસ્ત આવ્યું.
હો હરાવા ફરે છે આ દુનિયા મને.
હારી ના જવું એનું ધ્યાનમાં તું રાખજે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. સોંગ રેકોર્ડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને કલ્પેશભાઈ ઠાકોર જોરદાર મહેનતને ફૂલ સપોર્ટથી સોંગ બનાવી છે. તો કલ્પેશભાઈ મુલાકાત જોઈ મિત્રો, જોરદાર સોંગ બનાવી છે. શું એવું કલ્પેશભાઈ તમારે?
જય માતાજી મિત્રો, બહુ સારું ગાય છે અને મસ્ત સોંગ પણ રેકોર્ડિંગ કર્યું છે. તો આ સોંગ આવે એટલે તમે તરત જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.